મુદ્દે નિવેદન આપ્યું છે. આ તકે વિક્રમ માડમે જણાવ્યું છે કે દેશના ચાર પીઠના શંકરાચાર્ય દ્વારા આમંત્રણ ઠુકરાવવામાં આવ્યું છે. સંપૂર્ણ રામ મંદિર બની જશે તે બાદમાં કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રામજી ભગવાનના દર્શન કરવા જશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવાનો કોંગ્રેસે ઇનકાર કર્યો છે. ભગવાન રામ તમામ હિન્દુઓના આરાધ્ય દેવ છે. કોંગ્રેસને કોઈના પ્રમાણપત્રની જરૂર નથી. આ તકે શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા, વિરોધ પક્ષ નેતા ધવલભાઈ નંદા, પૂર્વ વિરોધ પક્ષ નેતા અલ્તાફભાઈ ખફી સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું હિન્દુ છું, સનાતની હિન્દુ છું, મારે કોઈના પ્રમાણપત્રની જરૂર નથી. હિન્દુ તરીકે હું એક જ માનું છું કે જગતગુરુ શંકરાચાર્ય એ કહે એ હિન્દુઓ માટે છેલ્લો શબ્દ હોઈ શકે. હિન્દુસ્તાનની અંદર ચાર પીઠ, ચાર પીઠના ચારેય શંકરાચાર્યજી જ્યારે આ યાત્રામાં ન જોડાતા હોય તો આ યાત્રાની અંદર કોંગ્રેસ ન જોડાય એ સ્વાભાવિક છે. અને એની જેટલી ડિટેલ ચર્ચા કરીએ એ વાત અલગ છે. આ રાજકીય યાત્રા છે, આ રાજકીય ઉદ્ઘાટન છે, આ કોણ કરી રહ્યું છે એ આપણે જાણીએ છીએ. એમાં કેને કેને આમંત્રણો આપ્યા છે, કેવી રીતે આમંત્રણો આપ્યા છે. જ્યારે એમને આખા ડિટેલની અંદર જાઓ તો જેમને રામ મંદિર સાથે સ્નાન સૂતક નથી એવાઓને પણ આમંત્રણો આપ્યા છે, અને જેઓએ રામ મંદિર માટે આખી જિંદગી ઘસી નાખી એવા ક્યાં પડ્યા છે એની પણ સુધ લેવામાં આવી નથી. એટલે અમારે કોઈને અમારા એમના પ્રમાણપત્રોની અમારે જરૂર નથી. અમે જાશું, રામ મંદિરે જાશું, પણ સૌથી પહેલાં જગતગુરુ શંકરાચાર્યો જ્યારે રામ મંદિરની મુલાકાત લેશે પછી અમે પોતે પણ રામ મંદિરની જો ઈચ્છા હશે, અમને બોલાવો આવશે તો અમે જાશું. અમારે આમંત્રણની જરૂર નથી. આજે પણ અમારા ગામે ગામ રામ મંદિરો છે, ઘરમાં પણ રામની મૂર્તિ છે. હું અત્યારે પણ રામજીને આરતી કરીને તમારી પાસે આવ્યો છું. અમારે કોઈના પ્રમાણપત્રોવાળા રામ ભક્ત થવું નથી, સનાતની થવું નથી. અમે સનાતની છીએ, સનાતની રહેવાના છીએ. અને મેં મારી વ્યક્તિગત વાત કરું તો મેં ભૂતકાળની અંદર લોકસભા લડતો હતો ત્યારે, ધારાસભ્ય લડતો હતો ત્યારે પણ કીધું હતું, આજે કહું છું, મારું મૃત્યુ નિશ્ચિત છે અને મને જ્યારે મારું મૃત્યુ થશે ત્યારે મને અગ્નિદાહ દેવામાં આવશે એ જોઈ અને ત્યારે પણ અમને સર્ટિફિકેટ કમસે કમ આપી દેજો કે ના, હતો તો હિન્દુ, હતો તો સનાતની. આનાથી વિશેષ કંઈ કહેવું નથી.
તો રાજકોટ શહેરમાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાને કોંગ્રેસ દ્વારા